બક્ષરામાં આવેલા અંતિમ ધામમાં લોકો દ્વારા અનેરી સેવા બક્ષરામાં આવેલા અંતિમ ધામ ખાતે દ્વારા બક્ષરામાં સમશાન સમિતિ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે જેમાં લાકડા કટિંગ કરવા માટે મશીનની વ્યવસ્થા રૂમની વ્યવસ્થા તેમજ અંતિમ ધામમાં સમિતિ દ્વારા અનેક કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં અંતિમ ધામમાં લાકડા માટે કરી કટિંગ કરવા અપીલ કરવામાં આવી તેમજ હિન્દુની વિધિ પ્રમાણે અહીંયા સેવા કરવામાં આવી છે તેમજ ગામ લોકોનો સારો સહયોગ મળી રહ્યો છે ત્યારે ચેનલના માધ્યમથી મુલાકાત લેવામાં આવે ત્યારે કમિટીના સભ્યો સૌ જણાવે છે જોઈએ ખાસ રિપોર્ટમાં મારું કહેવાનું મારું નામ પિન્ટુ લવજીભાઈ પરમાર ગામ બગસરા ભાયાણી આ શમશાન સેવા સમિતિ કે જ્યારે અમે શમશાનની અંદર લાકડાનો પ્રશ્ન બહુ હતો તો અમારી કમિટી દ્વારા જેમ કે અમારી કમિટીની અંદર સંજયભાઈ વ્યાસ રવિભાઈ વેગડા હિરેનભાઈ ભાયાણી ભાઈ ભરતભાઈ અમિતભાઈ ભરખડા કૌશિકભાઈ આ અમારી બધાની કમિટી છે રવિભાઈ વેગડા પણ અમારી સાથે ખંભેથી ખંભો મિલાવીને કામ કરી રહ્યા છે બરાબર અમારો હેતુ એક એવો હતો કે બગસરાની અંદર તમામ વ્યક્તિ લાકડા બાબતે બહુ હેરાન થતી હતી તો અમે આ જે આયોજન જહેમત ઉઠાવી છે કે બગસરાના તમામ નાગરિકને મૃત્યુ તો બધાની ઘરે હોવાનું જ છે આ વ્યવસ્થા કોઈની ઘરે હોતી નથી જેથી મગેશરાના તમામ નાગરિકને આનો લાભ મળે અને ઓછા દર ઉપર પૈસાથી આ લાકડાનું વિતરણ થાય એવી ભાવનાથી આ કાર્ય કરેલ છે અને આ શેડ જે મશીન છે એ અમે લોકફાળેથી વસાવેલ છે બરાબર છે અને જે આનું જ્યારે ઓપનિંગ કરવામાં આવ્યું ત્યારે જેવી કાકડીયા સાહેબ ધારીથી ઉપસ્થિત રહ્યા હતા ચલાળા ધારીના બરાબર તેમના તરફથી અમને પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટની સહાયની પણ વાત થઈ છે બરાબર તો આ હેતુ અમારો એવો છે કે તમામે તમામ સંસ્થાની અંદર બગસરાના કે આ લાકડા પહોંચે એવી અમારી ભાવના છે આજે બગસરાની અંદર છેલ્લા બે વર્ષથી લાકડાની બહુ તંગી અને અમારા વિચારની અંદર એવું કમિટીએ નક્કી કરેલું બેઠા તતે કે બગસરાને જે લાકડાનો પ્રશ્ન કાયમીક માટે હલ થાય એના માટે આપણે શું કરવું તો એના માટે એવો વિચાર કરેલો કે આપણે એક મશીન મૂકી અને લાકડા જે આપણે અત્યારે લાકડા ફાળવાળા પણ કોઈ મળતું નથી રોજનું ચારસો પાંચસો રૂપિયા રોજ આપી અને આજે બાર મણ લાકડા એક માણસની ઉપર જોઈ તો છેલ્લે રોજના ચાર એક બે મણ કાપે તો એ લાકડા આપણને પોસાય પણ નહીં અને બહારથી જે મહેનત લઈને આવી અને બહારથી લાકડા લેવા પડતા એ બાવીસ રૂપિયાના લાકડા થાય પોચતા સમસાને તો એ મહેનતની જેની જ્યારે મહેનત થયું હોય એ પણ પરિવારને મોંઘું ન પડે એના માટે આ શમશાન સમિતિ સેવાએ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે મશીન અને એના માટે સુવિધા લાકડા પલરે નહીં એના માટે પણ શેડ બનાવી અને કાયમી પણ ધોરણે બંધ થાય અને લોકો માટે રાહતનો દર થાય જે સેવાકી પ્રવૃત્તિ થાય એટલી અમારે કરવી જ છે અને આના માટે તન મન ધનથી લોકો પણ આનો ફાળો પણ આપે છે અને આગામી સમય કોઈપણને દાન પણ કાંઈ દેવું હોય તો સમિતિ દ્વારા જાણ કરવામાં આવે ત્યારે એ લોકોને ફોન દ્વારા જાણ કરી અને દાન પણ કરી શકે છે